જીવંત પિતા પરમેશ્વરના પ્રેમી નામમાં આપ સર્વનો હું રમેશ તથા રૂથ અમારી Gujarati Bible Reading ચેનલ પર હૃદયથી આવકાર કરીએ છીએ, સ્વાગત કરીએ છીએ. પિતા બાપનો પુષ્કળ આભાર માનીએ કે અત્યાર સુધી આપણે બાઇબલમાંથી પંદર પુસ્તકો પૂરા કર્યા છે અને આજે આપણે બાઇબલની અંદર એક નવું પુસ્તક, સોળમા નંબરનું પુસ્તક, એને જેને આપણે નહેમ્યાના પુસ્તકના નામથી ઓળખીએ છીએ, તેની શરૂઆત કરવા જઈ રહ્યા છીએ. પિતા બાપનો પણ આભાર માની લઈએ. તો ચલો એક ટૂંકી પ્રાર્થના કરીશું અને આપણે આજના વચનમાં જઈશું. પવિત્ર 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 સૈન્યના દેવ Jehovah બાપ, તમારો આભાર ઉપકાર માનીએ કે ગત દિવસોમાં તમે અમને સાચવ્યા, સંભાળ્યા, દોરા ચલાવ્યા, વાપર્યા, અજાયબી એવા તમારા આશીર્વાદોથી વિસ્તૃત કર્યા. તમામ બાબતોને માટે તમારો આભાર ઉપકાર માનીએ છીએ. વિશેષ પિતા બાપ, ગત સમયની અંદર અમે જે શરૂઆત કરી હતી બાઇબલ વાંચનની, એ બાઇબલ વાંચનના અધ્યાયનું વાંચન કરતાં કરતાં અમે પંદરમાં પુસ્તક સુધીનો અધ્યાય સંપૂર્ણ કરી અને આજે જ્યારે અમે તમારા પવિત્ર પુસ્તક બાઇબલની અંદર સોળમું પુસ્તક, જે નહેમ્યાના પુસ્તકના નામથી જાણીતું છે, તેની શરૂઆત કરવા જઈ રહ્યા છે, ત્યારે પિતા બાપ, અમે તમારી આશીષ અને તમારી કૃપાની ભીખ માગી લઈએ છીએ. પિતા બાપ, આ વાંચન વાંચવાને માટે અમારી સહાયતા મદદ કરો. આ વચનો જો સાંભળે છે એવા સગળા ભાઈ બહેનોની પર તમારી આશીષ અને તમારી કૃપા થવા દો, તેઓની પર તમારી સહાયતા મદદ પૂરી પાડો. હવે પછી તમારા હાથોમાં સોંપાતા અમારી વિનંતી તમારા પુત્ર ઈસુ મસીહના નામમાં તમારી સમક્ષ લાવીએ છીએ. સાંભળો અને તેને માન્ય કરજો બાપ.
આમેન.
આમેન, આમેન.
આમેન.
નહેમ્યાનું પુસ્તક અને તેનો પ્રથમ અધ્યાય. યરૂશાલેમ માટે નહેમ્યાની વ્યથા. અખાલિયાના પુત્ર નહેમ્યાનું વૃત્તાંત. વીસમા વર્ષના કિસલેવ માસમાં હું સુસાના કિલ્લામાં હતો ત્યારે એવું બન્યું કે મારા ભાઈઓમાંનો એક હનાની તથા યહૂદિયામાંથી કેટલાક માણસો ત્યાં આવ્યા અને બંદીવાસમાંથી છૂટેલાઓમાંના જે યહૂદીઓ જીવતા રહ્યા હતા તેઓ વિશે તથા યરૂશાલેમ વિશે મેં તેમને પૂછ્યું. તેઓએ મને કહ્યું, બંદીવાસમાંથી જેઓ ત્યાં પ્રાંતમાં જીવતા રહેલા છે તેઓ મહાસંકટમાં તથા અધમ દશામાં પડેલા છે. યરૂશાલેમનો કોટ પણ તોડી પાડવામાં આવેલો છે અને તેના દરવાજા બાળી નાખવામાં આવેલા છે.
એ ખબર મેં સાંભળી ત્યારે હું બેસીને રડ્યો ને કેટલાક દિવસ સુધી મેં શોક કર્યો. આકાશના ઈશ્વરની આગળ મેં ઉપવાસ સહિત પ્રાર્થના કરી. હે આકાશના ઈશ્વર Jehovah, મોટા તથા ભયાવહ ઈશ્વર, જેઓ તમારા પર પ્રેમ રાખે છે અને તમારી આજ્ઞા પાળે છે, તેઓની સાથે કરેલો કરાર તમે દયાથી પાળો છો. હું તમારા કાલાવાલા કરું છું. તમે ધ્યાન દઈને મારું સાંભળો ને તમારી આંખો ઉઘાડો. તમારા સેવકની પ્રાર્થના છે કે ઇઝરાયેલી લોકોએ જે પાપો તમારી આજ્ઞાની વિરુદ્ધ કર્યા છે તેઓનું એકરાર કરતા રાત દિવસ તમારી સમક્ષ તમારા સેવક ઇઝરાયેલને માટે હું પ્રાર્થના કરું છું, તે તમે સાંભળો. હા, મેં તથા મારા પૂર્વજોએ પાપ કર્યું છે. અમે તમારી વિરુદ્ધ ઘણો દુરાચાર કર્યો છે. જે આજ્ઞાઓ, વિધિઓ તથા હુકમો તમે તમારા સેવક મૂસાને ફરમાવ્યા તે અમે પાળ્યા નથી. જે વચન તમે તમારા સેવક મૂસાને ફરમાવ્યું તે કૃપા કરીને સંભાળો. તમે કહ્યું હતું, જો તમે મારી આજ્ઞાઓનું ઉલ્લંઘન કરશો તો હું તમને વિદેશીઓમાં વિખેરી નાખીશ. પણ જો પાછા ફરીને તમે મારી ઉપાસના કરશો, મારી આજ્ઞાઓ પાળશો ને તેઓનો અમલ કરશો, તો તમારામાંના જેઓ દેશ નિકાલ થઈને આકાશના છેડા સુધી વિખેરાયેલા હશે તો પણ તેઓને હું ત્યાંથી એકઠા કરીશ, ને જે સ્થળ મારું નામ રાખવાને મેં પસંદ કર્યું છે ત્યાં હું તેઓને લાવીશ. આ તમારા સેવકો તથા તમારા લોક છે કે જેઓને તમે તમારા મોટા પરાક્રમથી તથા તમારા બળવાન હાથથી છોડાવ્યા છે. હે પ્રભુ, આ તમારા સેવકની પ્રાર્થના તથા તમારા જે સેવકો તમારાથી ડરે છે અને તમારા નામ પ્રત્યે આદરભાવ રાખવામાં આનંદ માને છે તેઓની પ્રાર્થના કૃપા કરીને ધ્યાન દઈને સાંભળો. આજે કૃપા કરીને તમારા સેવકને તમે આબાદાની આપો ને આ માણસની મારા પર કૃપા દ્રષ્ટિ થાય એમ તમે કરો. હું તો રાજાનો પાત્ર વાહક હતો. પ્રભુ, આ વાંચેલા વચનોને પુષ્કળ આશીર્વાદિત કરો.
પ્રાર્થના કરીએ.
હે સ્વર્ગમાં બિરાજનાર અમારા ઈશ્વર પિતા, અમે તમારો આભાર માનીએ છીએ. હા પ્રભુ પિતા, તમે અમને જીવંત પ્રભુ મળ્યા છો અને તમે અમારી પર પુષ્કળ પ્રેમ રાખો છો, એના માટે પણ અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. પ્રભુ પિતા, તમે અમારા જીવનમાં સુંદર દિવસ આપ્યો અને સુંદર તક આપી તમારા પવિત્ર જીવંત વચનો વાંચવાને માટે, એના માટે અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. આ બાપ, તમે વાંચવામાં અમારી સહાયને મદદ કરો છો, એના માટે પણ અમે તમારો આભાર માનીએ છીએ. પ્રભુ, જેઓ તમારા વચનો તમારા દીકરા દીકરીઓ સાંભળે છે, એક એકના હૃદયમાં પ્રભુ તમે વાત અને વ્યવહાર કરજો. આ વચનો દ્વારા પ્રભુ પિતા કોક આત્મા તમારી ગમ ફરે એવું તમે થવા દેજો. આ તમારા વાંચન વચનો વાંચવાના તમારા બાળકોને પણ તમારા આશીષ અને તમારી કૃપા આપજો. જો બીમાર છે તેઓને સાજાપણું આપજો, દુઃખિત પરિવારને દિલાસો આપજો, નિરાધારના આધાર, વિધવાના બેલી, અનાથોનો નાથ તમે થજો. જે ઘરમાં મરણે પ્રવેશ કર્યો હોય એ દુઃખિત પરિવારને તમે દિલાસો આપજો. પ્રભુ પિતા, જ્યાં જ્યાં ઘણું બધું નુકસાન છે, વરસાદ છે, ગરમી છે પ્રભુ, યુદ્ધ ચાલી રહ્યું છે, ત્યારે બાપ અમે સર્વ બધે તમારા હાથમાં સોંપે છે પ્રભુ. એક એકને તમે સાચવો, સંભાળો પ્રભુ. અને પ્રભુ કોઈ પણ બાળક નષ્ટમાં ન જાય, પણ દરેક બાળક પ્રભુ તમારા વાડામાં આવે એવું તમે થવા દેજો. હા પ્રભુ પિતા, તમે તો ઉત્તમ ઘેટા પાળક છો પ્રભુ. ત્યારે પ્રભુ પિતા, તમારે એક એક ઘેટાઓને પ્રભુ તમે તમારા વાડામાં લાવો એવી અમે તમને ખાસ વિનંતી અને પ્રાર્થના કરીએ છીએ. તમારા સંતો સેવકોના મુખની વાણી તમે થજો, એ દ્વારા અનેક આત્માઓ તમારી ગમ ફરે એવું તમે થવા દેજો. એક જે જુવાન દીકરા દીકરીઓ છે પ્રભુ, આજે તો લોકો પાત્રની શોધમાં છે, ત્યારે બાપ અમે એવા બાળકો માટે માંગીએ છીએ પ્રભુ કે યોગ્ય તમને પસંદ પડે એવા પાત્ર તમે પૂરા પાડો. એવા એક કેટલાય જુવાન દીકરા દીકરીઓ છે પ્રભુ, આજે નાશમાં જઈ રહ્યા છે, અંધકારમાં ચાલી રહ્યા છે, ત્યારે એક એક દીકરા દીકરીઓને પ્રભુ અમે તમારા હાથમાં સોંપીએ છીએ કે પ્રભુ આ જગતના વાનાથી પ્રભુ તમે તેઓને બચાવો, રક્ષણ કરો અને શૈતાનથી પણ રક્ષણ કરો પ્રભુ. અને એ બાળકો તમારા બાળકો બને એવું તમે થવા દેજો. અમારી સાથેના પાસે રહેજો. અમારા અમેરિકા દેશને પણ તમારા આશીષ અને તમારી કૃપા આપજો. અમે તમારા હાથોમાં સોંપાય છીએ. અમારા પાપ ગુના પ્રદાન ક્ષમા કરજો. જે કંઈ માગ્યું તમારા દીકરા ઈસુ ખ્રિસ્ત નાઝારીના નામથી માગીએ છીએ, સાંભળો અને સ્વીકાર કરજો. આમેન, આમેન.
આમેન, આમેન.